ઓય, આ વખતે આપણે ક્યાં દિવાળીએ ફરવા જવાનું છે? કઈ નક્કી કર્યું કે નહીં? બુકિંગ બુકિંગ કરાયું કે નહીં? પછી કે જગ્યાઓ નહીં મળે હાલવા ટાણે, અને પાછા ખોટા છે ને ભાડા વધારે દેવા પડે.
તું ઉપાધિ કરમાં, બધું સેટિંગ મેં કરી દીધું છે, બધું બુકિંગ એ થઈ ગયું છે. રહેવા, જમવાનું, ખાવા પીવાનું અનલિમિટેડ, ઈએ ફ્રીમાં.
હે, સરસ.
હા, અને જેટલું રહેવું હોય એટલું, જ્યાં સુધી રહેવું હોય ને ત્યાં સુધી, કોઈ ના જ નહીં.
કઈ જગ્યાએ નક્કી કર્યું?
ગામડે.
હું કઈ ગામડે નથી આવવાની, મારે ફરવા જવું છે. જો મને લઈ જાય હોય ને તો ફરવા લઈ જાવ, ગામડેમાં નથી આવું.
તારે આગળ આવા નબળા વાળામાં કે ખોટા ખર્ચા કરવા જવાય? ગામડે ફરવાનું જ હોય, કુદરતી વાતાવરણ, રહેવા જમવાનું ખાવા પીવાનું અનલિમિટેડ, એકદમ શુદ્ધ.
નહીં, મારે નથી આવવું, મારે ફરવા જવું છે.
ફરવા જવું છે મારે, ગામડે જવું, તારે ફરવા જવું, ક્યાંથી મેળ આવશે? એક કામ કરી, વચ્ચેનો રસ્તો કાઢી, બરાબર? આપણે એક ચેલેન્જ રાખી, જે જીતે ને એ કે ને એમ કરવાનું.
દર વખતે ચેલેન્જ નાખવી જરૂરી છે વયસમાં?
ઈ જ છે, બે માણાનો વચ્ચેનો રસ્તો કાઢવાનો ઉપાય ઈ જ છે. ચાલ હાલ, આવી જા, આવી જા. જો ચેલેન્જ એવી છે, આ ત્રણ બાકસ છે, ત્રણ માંથી એક ભરેલી છે અને બે ખાલી છે, બરાબર? તારે ભરેલી ગોતવાની છે. જો તે ભરેલી ગોતી લીધી તો ફરવા જવાનું, અને જો ના ગોતી તો આપણે ગામડે જવાનું. પણ હા, ત્રણ જ ચાન્સ મળશે, બરાબર? વધારે નહીં.
એ તો હું ફટ ગોતી લઈ.
Ready? રેડી? જો તને સમજાવું, આ ભરેલી છે, આ બે ખાલી છે, બરાબર? સ્ટાર્ટ, ધ્યાન રાખજે. ચાલ, પેલો ચાન્સ. ઈ નથી, આ ભરેલી છે. ચાલ, બીજો ચાન્સ હવે. રેડી? જા, ભરેલી છે, જોઈ લે હરખી રીતે ભાઈ. રેડી? ચાલ.
ધીમું ફેરવાય ને પણ.
હા, ઈ ધીમું જ પહેર્યું. હાલો. ઈ નથી, આ ભરેલી છે. બે ચાન્સ ગયા, હવે લાસ્ટ ચાન્સ. આ ભરેલી છે, જોઈ લે, બરાબર? ધ્યાન રાખજે ભરેલી પર. રેડી? ચાલ, વચ્ચેની ભરેલી છે.
આ ભરે. આજ આજ મેં એકદમ હરખું ધ્યાન રાખ્યું તો આ વખતે.
નહીં નહીં નહીં, ગઈ હવે કઈ બાના નહીં હાલો ભાઈ. હારી ગઈ, હારી ગઈ. ગામડે જવાનું છે, ફાઇનલ પૂરું. હાલ જા, પેકિંગ કરવા મળો. હાલો, ગામડે જવાની તૈયારી કરો.
આજ આમ ફેરવતા તે આજ આવતી હતી.
હાલો, જાઓ જાઓ જાઓ. આ જા, ઘેર આવતી જાઓ. હજી નવરાત્રીના ખર્ચા પૂરા નથી થયા, તારે દિવાળીની સાફ સફાઈ કરવાનું કામ વાળી રાખવી છે.
તો રાખવી જ પડે, મને હાથ ને પગ ને માથું ને કમર ને બધું દુખે છે, તો તમે કરવા લાગજો.
તો તું આજે ઓફિસે.
એ મારે નથી જવાનું, મારે કામ વાળી જોહે, નકર ઘરની સાફ સફાઈ નહીં થાય.
ઘરની સાફ સફાઈ તો વગર કામ વાળી એ જ કરવાની છે, અને કઈ રીતે કરવી ને એ હું તને હાલ કહું, મારી પાસે આઈડિયા છે. હાલ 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 તું હાલ.
શું આઈડિયા?
જો આ બહેણી છે અને આ સ્ટીક છે, લઈ લે હાથમાં.
ક્યાંથી ગોતી આવો છો આવું નવું નવું?
ઈ ગોતવું પડે, તમારા બધાને નખરા ખૂટતા નથી. જો આ સ્ટીક અહીંયાથી ફેંકવાની, જો બોટલમાં જાય તો હું કહું ને એમ તારે કરવાનું, જો તારાથી જાય તો તું કે એમ હું કરીશ, બરાબર?
બહેણી હું રાખી નાળસું નાનું તપેલી રખાય ને,
હા, તો હમણાં લઈ આવું ને, હમણાં તગારું મૂકવું.
જલ્દી વહી જાય.
હા, એ બધું જાય. ચાલો, રેડી? એ દિવાળીના આખા ઘરની સાફ સફાઈ તું કરે, હું ક્યાંય નહીં સાફ સફાઈ કરવા લાગુ. યસ, ચાલ તારો વારો.
अभी बचत है भाई।
આ વખતે જો દિવાળીનું એકે કામ નથી કરવાનું.
એ ઘા કરતા આવડે છે તમને? બધા વાસણ, બધા પડદા, બધા ગોદડા તારે ધોવાના, મારે નહીં. ચાલો તારો ટર્ન. ચાલ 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 ચાલ, દિવાળીમાં મોજ જ કરવાનો સોફા ઉપર હુતા હુતા. ચાલ.
યસ યસ, જ્યાં સુધી આ ઘરની સફાઈ મને આપી છે ને તમે, ઘરની સફાઈ ને બધું સાફ સફાઈ ને ધોરણ ને બધું કાઢી ન લે ત્યાં સુધી બધી રસોઈ તમારે બનાવવાની. એ સાહેબ, એ સાહેબ ઉભા રહ્યો તો આ પટ્ટા બટ્ટા ઝાટકીને ક્યાં ઉપડા રવિવારે પાછું?
ઓફિસે?
આજ તો રજા હોય ને પણ.
હા, પણ દિવાળી મહિનો હાલે એટલે રવિવારે ચાલુ છે.
તો મને ટિફિન બનાવવાનું કેમ કીધું ને?
આજે રવિવાર ચાલુ છે એટલે શેઠ બપોરે જમાડવાના છે.
મને તો કઈક દાળમાં કાળું લાગે છે.
હું તને ડાયલમાં કાળું લાગે?
તમારે સફાઈ ન કરાવવી પડે ને દિવાળીની, એટલે તમે ભાગી જાવ છો ઓફિસે.
લા ભાઈ, દિવાળી મહિનો હાલે છે, બધી રવિવારે ચાલુ જ હોય. અને સફાઈની વાત નીકળી છે, સફાઈ મારે ક્યાં કરવાની છે?
કેમ?
કેમ યાદ કર, આપણે અહીં બેઠા બેઠા ચેલેન્જમાં શું નક્કી કર્યું હતું?
હું નક્કી કર્યું
કે આ દિવાળીએ વગર કામ વાળીએ સફાઈ તારે કરવાની.
अभी मदद है भाई, अभी मदद है।
रात पौने आठ बजे।
ઓહો, આજ તો હાવ થકાઈ ગયું. ભલે બહુ ભૂખ લાગી છે, તું જમવાનું તૈયાર કરી જા ઝડપથી. આ
મેં ક્યાં પણ જમવાનું બનાવ્યું છે
એ કા કેમ કેમ જમવાનું નથી બનાવ્યું? અમે આખો દી એક તો રવિવારે કામ કરીને થાકીને આવ્યો હોય ને તમે ઘરે આવો તો જમવાનું ન બનાવ્યું હોય
કે અમે આખો દી ઘરની સાફ સફાઈ કરીને થાકી ગયા ન હોય? મને યાદ કરો, મારે ક્યાં જમવાનું બનાવવાનું હતું?
તો કોને બનાવવાનું?
યાદ કરો ને ચેલેન્જમાં હું નક્કી થયું હતું?
હું નક્કી થયું તું?
જ્યાં સુધી હું ઘરની સાફ સફાઈ ન કરી લાવ ત્યાં સુધી ત્રણેય ટાઈમ જમવાનું તમારે બનાવવાનું.
तेरा भला हो।
જાઓ, મને બહુ ભૂખ લાગી છે, આખો દી કામ કરીને ક્યારની રાહ જોઉં છું, બનાવો જાઓ. અને રસોઈ બનાવવાનું બહુ હાલ આવતો હોય ને તો કામવાળી લાવી દો ને, એટલે તમારે નિરાંત ને મારે નિરાંત.
अब आए ना लाइन पे।
હું કહેલી, આ શાહજહાં એની રાણી માટે મહેલ બનાવ્યો હતો, તો મને એમ થાય છે કે તારા માટે કંઈક બનાવું.
ફ્રીજમાં દૂધ પડ્યું છે, બે રકાબી ચા બનાવી નાખો જાઓ. હાલી નીકળાતી તળે પેન્ટ રહેતું નથી, મેલ બનાવો, મેલ વાળા મેલ બનાવો. હાય, ગરમી તો જો કેટલી છે પણ.
ગરમી થાય?
તો
ઉભી રહે, આંબાલાલ કાકાને ફોન કરું.
ના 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 ના, એ માવઠા કરતા આપણે ગરમી સારી છે.
એવું બાકી હોય તો કેજો, આગળ તો આંબાલાલ કાકાને ફોન કરું, ધબધબાટી પાણી ચાલુ થઈ જાય, ગાડી વેચીને હોડકા લેવા પડે.
હા, નથી કરવો પણ ના, જરાય નથી થતી.
કીધું તું ને?
ના ના ના, નથી લેવા, નથી.
હા એમ.
क्या बात कर रहे रे बाबा?
प्यारी समझ गई।
અરે અત્યારે કોણ બપોર વસાળ કાળા તડકાનું આવ્યું છે?
લ્યો મેડમ, આ તમારા ઘરેથી ઓર્ડર હતો સ્વિગીનો.
હું વળી મગાવ્યું છે, આ જસુએ જ મગાવ્યું છે. ન હોય એવા ખર્ચા કર્યા રાખે. હું મગાવ્યું છે એવું બધું વળી. એ જસુ, આ તમારું પાર્સલ આવ્યું છે, હું મગાવ્યું છે?
અરે હા, એ તો મેં સેન્ડવિચ મગાવી છે.
હું પણ આવા મંદીમાં ખોટા ખર્ચા કરી રાખો. સેન્ડવિચ ખાવી હતી તો મને ન કહેવાય? હું ન બનાવી દે ઘેરે અહીંયા?
क्या बात कर रहे हैं बाबा?
પૈસા હાથમાં આવ્યા નથી, વાપરા નથી.
अभी मदद है भाई, अभी मदद है।
અબુ, સેન્ડવિચ ખાવાનું મન થયું છે, આ સેન્ડવિચ બનાવી દે ને.
તઈ ભાઈ, અમે નવરીના નથી કાંઈ. આ હોટલ નથી કે તમે જઈ જે માગો એ બનાવીને દઈ દઈ.
ये क्या हो गया? ये, ये क्या सुन रहा हूँ मैं?
અય, મને એમ થાય છે કે મારા વાળ કપાઈ નાખો,
તો કપાઈ લે.
પણ બહુ મહેનતથી મોટા કર્યા છે.
તો ન કપાય.
પણ અત્યારે ટૂંકા વાળની બહુ ફેશન છે હો.
તો કપાઈ લે ને.
પણ તમને લાંબા વાળ બહુ ગમે છે.
અરે ભાઈ, તો ન કપાય.
પણ મારી બેનપણી એમ કહેતી હતી તારી પર ટૂંકા વાળ સારા લાગશે.
તો કપાઈ લે.
પણ ટૂંકા વાળ નો અંબોડો નહીં આવે.
તો ન કપાય.
હું વિચારું છું કે એકવાર કપાવીને જ જોઈ લઉં.
તો કપાઈ લે.
પણ ખરાબ થઈ જાય તો?
તો ન કપાય.
હવે હું કપાવી જ નાખું.
તો કપાઈ લે.
પણ ખરાબ થઈ જાય ને તો તમારી જવાબદારી.
તો ન કપાય.
પણ નાના વાળ હોય ને તો કાળજી હારી રહે હો.
તો કપાઈ લે.
પણ ખરાબ થવાની બીક લાગે.
તો ન કપાય.
મેં વિચારી લીધું છે, હવે કપાવી જ નાખું.
તો કપાઈ લે.
તો આપણે ક્યારે જાવું?
તો ન કપાય.
અરે હું મારા મમ્મીને ઘરે જવાની વાત કરું છું.
તો કપાઈ લે.
એ તમને સંભળાય છે કે નહીં હું શું કહેવા માંગુ છું?
તો ન કપાય.
એ તમારી તબિયત તો સારી છે ને?
તો કપાઈ લે.
એ તમે કંઈક પાગલ પાગલ નથી થઈ ગયા ને?
તો ન કપાય. તો કપાઈ લે. તો ન કપાય. તો કપાઈ લે. લે, ક્યાં ગઈ હતી?
શાક લેવા.
હે, આને હું થયું વળી? હું થયું? હું થયું? હું થયું ઈ તો કે મારે કઈ ભૂલ થઈ? ઓય ઊભી રે, ઊભી રે, ક્યાં ભાગ ભાગ કરશો? હું થયું ઈ બોલ તો ખબર પડે ને મને.
અરે હું આજે શાક માર્કેટ શાક લેવા ગઈ હતી ને તો સો રૂપિયા ત્રણ કિલો મેં રીંગણા લીધા અને મેં એને પા- ઓલા ભાઈને પાંચસો રૂપિયા નોટ આપી તો પછી પાછા લેવાનું જ ભૂલી ગઈ. ઘરે આવીને યાદ આવ્યું.
અરે એમાં શું થઈ ગયું? તારાથી કઈ પૈસા વધારે છે? કઈ વાંધો નહીં, રીંગણા લાવીને મસ્તીનું ભરેલું શાક કરવા આ રીંગણા.
પણ રીંગણા ત્યાં ભૂલાઈ ગયા.
કઈ વાંધો નહીં, આપણે અત્યારે છે ને ધંધો નથી, ઓનલાઈન મગાવી લી. તારા ફોનમાં ઓર્ડર કર્યો, તારે જે ખાવું હોય ને.
પણ હું ફોન ત્યાં ભૂલી ગઈ.
નીકળી.
હું થયું એલી, આ ઉતરેલી કઢી જેવું મોઢું કરીને કેમ બેઠી?
કાંઈ નહીં.
સોસાયટીમાં કોઈ હારે ઝઘડો થયો?
ના ના.
રિચાર્જ પૂરું થઈ ગયું? ગયું તો થયું છે હું ઈ મોઢામાંથી બાઈક તો ખબર પડે ને.
આ મારે ફેસબુક ડિલીટ મારી દેજો. કેવી લાગુ છું?
કેમ?
હું કેમ? કાલ મેં ફોટો મૂક્યો તો અને ઉપર લખ્યું હું કેવી લાગુ છું, તો બોલો નીચે લોકોએ કોમેન્ટ કરી તમારા ઘરમાં અરીસો નથી કે એમાં જોઈ લેવાય ને, અમને શું પૂછશો?
क्या बात कर रहे हैं बाबा?
હવે તાર પાસે પાંચસો રૂપિયા પડ્યા લાઈને
હા, પાછા ક્યારે આપશો?
તું માગ એટલે તરત.
પાછા આપી દેવું ને?
હા હા આપી દે, તું માગ એટલે તરત આપી દઉં.
ખાઓ તમારા મને.
આ માના બસ.
હાલો.
अभी मदद है भाई, अभी मदद है।
એ ઉભા રહ્યો તો.
હા, હવે હું થયું?
એ ઓલા હમણાં મેં તમને પાંચસો રૂપિયા આપ્યા તે લાવો તો પાછા.
હજી તો તે મને આપ્યા છે.
એ હવે તમે જ તો કીધું તું તું માગે એટલે તરત પાછા આપી દે, અને તમે માને હમે ખાધા હતા. લાવો હવે મારા પૈસા પાછા.
ये भगवान क्या जुल्म है।